ગામડામાં પૈસા કમાવવાના છ આસાન રસ્તા, જેના દ્વારા લોકો લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. પહેલો ધંધો માછલી ઉછેરનો. આ હંમેશા નફાકારક વ્યવસાય માનવામાં આવે છે. શરૂઆતમાં થોડું વધારે રોકાણ કરવાની જરૂર પડી શકે છે, પરંતુ નફો પણ એટલો જ મોટો છે. જો તમે તેને યોગ્ય રીતે કરો છો તો તમે કરોડો કમાઈ શકો છો. બીજો વ્યવસાય મરઘા ઉછેરનો. આ પણ ખૂબ જ નફાકારક વ્યવસાય છે. તમે મરઘીઓ ઉછેરીને અને તેમના ઈંડા કે માંસ વેચીને લાખો રૂપિયા કમાઈ શકો છો. છેલ્લો ધંધો લોટ મિલ મશીનનો. આ ધંધો શરૂ કરવા માટે વધારે રોકાણની જરૂર નથી અને આનાથી વાર્ષિક સારી આવક થઈ શકે છે. આ વિકલ્પો અપનાવીને ગામમાં રહીને પણ સફળ અને નફાકારક વ્યવસાય ચલાવી શકાય છે. બીજું, આજકાલ લોકો લગ્ન માટે કારને બદલે હેલિકોપ્ટર બુક કરાવી રહ્યા છે, પરંતુ કરોડો રૂપિયાના આ હેલિકોપ્ટર બુક કરાવવા એટલા સરળ છે કે દરેક વ્યક્તિ તેને બુક કરાવે છે. હકીકતમાં લક્ઝરી એરબસ કંપનીના હેલિકોપ્ટરની કિંમત સો કરોડ રૂપિયા છે, પરંતુ કેટલીક ખાનગી કંપનીઓના હેલિકોપ્ટરની કિંમત પાંચથી દસ કરોડ રૂપિયા છે. અને આ એ જ હેલિકોપ્ટર છે જે લોકો આજકાલ લગ્ન માટે બુક કરાવી રહ્યા છે અને કેટલાક લોકોએ ખેતી માટે પણ તેનો ઉપયોગ શરૂ કરી દીધો છે. આ હેલિકોપ્ટર કલાક દીઠ ધોરણે બુક કરવામાં આવે છે અને ઓછામાં ઓછું બુકિંગ બે કલાક માટે કરવું પડશે, જેના માટે બેથી અઢી લાખ રૂપિયા ચૂકવવા પડશે. અને જો સમય બે કલાકથી વધુ હોય તો તમારે પ્રતિ કલાક પચાસ હજાર રૂપિયા ચૂકવવા પડશે. નંબર ત્રણ, નવા મોબાઈલ ફોનનું કવર થોડા સમય પછી પીળું કેમ થઈ જાય છે? આ પાછળનું કારણ શું છે? જો તમે માનતા હોવ કે આ ગંદકીને કારણે થાય છે તો એવું નથી. વાસ્તવમાં મોટાભાગના ફોન કવર સિલિકોનથી બનેલા હોય છે. સિલિકોન એક ખાસ પ્રકારનું પોલિમર છે જે પર્યાવરણમાં હાજર પ્રકાશ અને ગરમીને શોષી લે છે. આ જ કારણ છે કે સમય જતાં આ આવરણ તેનો રંગ બદલીને પીળો થઈ જાય છે. ચોથું, વર્ષ બે હજાર સત્તરમાં એક રમકડું બહાર આવ્યું જેણે ઘણા લોકોનું ધ્યાન ખેંચ્યું. તેને ફિજેટ સ્પિનર કહેવામાં આવે છે. આ રમકડાને એટલી બધી લોકપ્રિયતા મળી કે તે વિશ્વનું સૌથી વધુ વેચાતું રમકડું બન્યું. ખાસ વાત એ હતી કે તેને ખરીદનારાઓમાં ત્રીસથી પચાસ વર્ષની મહિલાઓ સૌથી આગળ હતી. પણ હવે પ્રશ્ન એ થાય છે કે એવું શું થયું કે આજે આ રમકડું લગભગ ગાયબ થઈ ગયું છે? હકીકતમાં જ્યારે ફિડજેટ સ્પિનરનો ક્રેઝ ચરમસીમાએ હતો ત્યારે મોટાભાગના લોકો તેને ફક્ત બીજાઓને જોઈને જ ખરીદતા હતા. પરંતુ થોડા સમય પછી એવા અહેવાલો આવ્યા જેમાં એવું કહેવામાં આવ્યું કે આ રમકડું ન તો તણાવ ઘટાડવામાં મદદ કરે છે અને ન તો કંઈ નવું શીખવામાં મદદ કરે છે. આ કારણોસર તેની લોકપ્રિયતા ધીમે ધીમે ઓછી થતી ગઈ અને આ રમકડું લોકોના જીવનમાંથી ગાયબ થઈ ગયું. પાંચમું, મગફળીનું તેલ ઘણીવાર સૌથી આરોગ્યપ્રદ માનવામાં આવે છે, પણ શું તમે જાણો છો કે તે કેવી રીતે બને છે? સૌપ્રથમ મગફળીને એક મોટા મશીનમાં નાખવામાં આવે છે, જ્યાં તે ખૂબ જ ઝડપે જમીન પર પડે છે. આ પ્રક્રિયા દ્વારા મગફળીમાં રહેલું બધું તેલ બહાર નીકળી જાય છે. ત્યારબાદ તેલને અલગ કરવામાં આવે છે અને કોઈ પણ અશુદ્ધિઓ દૂર કરવા માટે ફિલ્ટર કરવામાં આવે છે. અંતે સ્પષ્ટ તેલ બોટલોમાં પેક કરવામાં આવે છે અને બજારમાં વેચાણ માટે મોકલવામાં આવે છે.
છઠ્ઠું, અગ્નિકોશ હવે પૃથ્વી પરથી ઝડપથી અદૃશ્ય થઈ રહ્યા છે. કદાચ તમને યાદ પણ નહીં હોય કે તમે છેલ્લે ક્યારે જગનો જોયો હતો. પ્રશ્ન એ થાય છે કે આવું કેમ થઈ રહ્યું છે? નિષ્ણાંતો અને વૈજ્ઞાનિકો માને છે કે આ પાછળનું મુખ્ય કારણ આપણા પર્યાવરણમાં થઈ રહેલા ઝડપી ફેરફારો છે. આ પરિવર્તન જગ્યાઓ માટે અનુકૂળ નથી અને તેથી તેમનું અસ્તિત્વ જોખમમાં છે.